ઈચ્છાપોર વિસ્તારમાં આવેલા મોરા ગામમાં એટીએમની અંદરથી લોકોના એટીએમ બદલી પૈસા ઉપાડી લઈ છેતરપિંડી કરનાર બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. નીતિન સિંઘ અને આચલાલ નામના બે આરોપીની ધરપકડ કરાઈ છે. આ બંને આરોપીઓ અલગ અલગ એટીએમની ભીડભાડવાળી જગ્યાએ જઈ ભોળા માણસોનો વિશ્વાસ કેળવી તેઓ પાસેથી એટીએમ બદલી એટીએમનો પાસવર્ડ જાણી પૈસા ઉપાડી છેતરપિંડી કરતા હતા. તેમની વિરુદ્ધ ઈચ્છાપોર પોલીસ મથકમાં અલગ અલગ બે ફરિયાદ નોંધાવી હતી. વિસ્તારમાં લૂંટ અને હત્યાની કોશિશ કરનાર બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. શેખ તોહેબ અને કલીમ નામના આરોપીઓની ધરપકડ કરાઈ છે, જ્યારે ઇમરાન નામનો આરોપી હજી વોન્ટેડ છે. આરોપીઓની ગણતરીના કલાકમાં ધરપકડ કરવામાં આવી હતી. આરોપીઓએ ચાર હજાર અને એક મોબાઈલ ફોનની લૂંટ ચલાવી હતી. તીક્ષ્ણ હથિયાર વડે ફરિયાદી પર હુમલો કર્યો હતો. વડોદ ગામે હનુમાનજી મંદિરની મૂર્તિની ચાંદીની આંખ કાઢીને તસ્કરોએ ખંડિત કરી હતી. મંદિરે દર્શને આવતા ભક્તોએ મૂર્તિને ખંડિત હાલતમાં જોતા આક્રોશ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાની સાથે જ પાંડેસરા પોલીસ સ્થળે આવી પહોંચી હતી. પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી મૂર્તિ ખંડિત કરનાર આરોપી બંને તસ્કરોને પકડી પાડ્યા હતા. પોલીસે આરોપી મોહમ્મદ ઝિયાઉદ્દીન અંસારી, કૃણાલ અગ્નિહોત્રીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. મંદિરમાં ચોરી કરવાના ઈરાદે આવ્યા હતા અને હનુમાનજીની ચાંદીની આંખ જોઈ ચોરી કરીને ફરાર થઈ ગયા હતા.